અજ્યા, એ અજ્યા, શું કરે?
ઓ તો યાર લે
ઘરથી આવ્યો શેટર કાનું આવ્યું છોકરાનું લઈને રખડા
ને આ શેતર નહીં યાર,
તો હું
શેતર નતું તે મોઢું આ તો શું
ઠંડી હોય, ઠંડી મને ઠંડી હોય.
નવરો પડ્યો
હવે આપણે બેહીએ બધા ભેગા થઈ.
એવું એમ ઘરે ખાટલો તો લઈ જવા મારું ઘર મળ્યું તને.
હોવે હવે આ તો આયા
હા ગલગુરા
ખાટલો ની ઉપાડ્યા કન
પાડ્યા ભાઈ તાર લઈ જાવ કરી
લા રાતોજી ને બાવતોજી ફોન કર યાર, ફોન હોય તો તાર પાસે.
ફોન કરું એ તો આવશે લે રોજનું.
હોવે રોજ આવે શું કરાય?
હવે તું નહીં આવતો હવે
હા ને હું તો કામ ધંધો નહીં હોતો મારે, તાર ઘર થોડી રખડેલું હું.
એવું એમ
હો નોકરી જવું હું તો
તે રાતે નોકરી જાય,
રાતે નહીં જાતો, દાડે જવું. દાડે થાક ના લાગે જઈને
તે રાતે ના આવે બે તો થાક લાગે
ના. અને ઊંઘી જાઉં હું તો, ઊંઘી જાઉં.
મરકી મર હોઈ જાય એવો થાકી જાય.
ફોન હું કહું આપણે બોલાય કે બધાને બેહીએ
હા બોલાવું લે, શાંતિ તો રાખ, હજી તો હાલ ખાતું બે આવશે.
એવું રખડેલા બધા.
લાઈટ ફોન લાવ્યો મારો ચાર્જિંગમાં પડ્યો. લાય
મારું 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 લે.
પેલા ઠેકણા નંબર હતા.
હો સાઈડ ને
હવે આવ્યો
લે
હા મરે જોય
જો આવ્યો, તને જ ફોન કરતો હતો લે.
શું થયું લે?
આખો
ચમ ફોન કરતા હતા? કોઈ મુસીબત આવી?
ના
ભાઈ પેલા રાવતાજી
બે હવે બોલાયો
હા
જબ એટલે લોક.
લે
મારું લગ તને ચાય ખબર. ફોન બોન ચોરી કરતો નહીં ને કે પાડી નાખે
એટલે હાલ ને લેવાનો ફોન, આ તો ચોરીની જ વાત કરતો હોય દર.
બંધા.
હલો એ રાવતજી બોલ્યા એવું તે આવતા નહીં હોય બે હવા. હા નવરા કે નવરા નહીં, ખાલી બે હવા.
રોજ તો અહીં ચોટ્યા હોય ને આજે નવરા ક્યાં?
તાન રોજ તો આવો હો. આવો હારું આવો બે હવા, આપણે વાતો બાતો કરીએ પછી કે જતા તમે જાઓ તો નહીં પછી. હા તો ટાઈમ કાઢો તો ને હો. એ હાલ નવરા કે તો લે તાર જેવા.
નવરો તો એ નહીં આપણ કે નહીં, આ નવરો ટપકી પડે જાય ચોય ટપક્યો.
હા મોન આલ મોન મોટા હતા તાર
હો ને
આય મોન આલે, તું ચમ નહીં હાલતો?
કોણ હાલે?
આ નહીં હાલ.
મોના
તને મોન આલું લે, હું કોઈને મોન નહીં હાલતો, તને કહું લે, હું કર લઈ લે એટલે લે બોલો તને કહું.
તાપ તાપન મોન આલી તું
માપન તો હાલું જ નહીં યાર, કેમ ના હાલું?
તો તાપા જેવડા જ છીએ ને રાવતોજી
ઓળખા ઓળખા એ ઓળખા.
એ તો સાચી વાત.
યાર નહીં ઓળખતો.
તાન મારા મોંમાં થાય યાર,
આઈ જોઈ
જો મોન નહીં હાલતો નહીં મારો
પણ મોંમાં થાય તને મોન હાલવાનું.
ફોન મારો અડોન નહીં તારા.
જે શેટર પહેરું
શેટર પણ આ શેટર તો કેમ આવડું હોય એમ તો
તાપા ફરગાયો તો લે
તાપ તો નહીં અળગાવી, આપણે ખાલી બેહીએ અડધી કલાક બે.
આડી ના એ ઓની ટૂપ કાઢીને ટૂપ કાઢીને હળગાવે.
તાર બાની સાયકલ આવી?
મારી હલે
અરે તારી થોડી મારી હોય તો
તું લઈને આવ્યો તું હે તો આવ્યો ને કે પડશે હમણાં ખબર નહીં પડતી.
હું લઈને આવ્યો ને. સાય સાયકલ ચોરી કરવી હતી,
શું કીધું?
તને ખબર પડે બધી?
મારી સાયકલ છે કાલી થોડાઈ નવી પેટી પેક
એવું કેટલામાં ચોરાઈ?
પાંચ હજાર.
બસ.
અલે આ આયા લાગતો જો
લે જાડ્યા હમ બે કે ખાટલો ભાગી લે
તાન
ઓહો, અલે આ નવરી બજાર તો નકરી અહીં જ બેઠી છે મારી જીવન. અલે આ હતી બે જ ને બે હવા બોલાયા હતી, મારા ચુકાયા હતી.
બેહો બેહો
ખાટલો તો લ્યા લાવવા એક
બેહો આપડે
ઉભા રે હું લાવ બીજો ખાટલો.
હતો હું ભાઈ તો લાઈન મેલવા પડે તૈયાર કરીને બે.
અરે આ ખાટલા તોડી નાખશો હો તારા.
હું હું કોઈ
તું ચા કેવા વાળો? હવે બે બે ખાટલા તોડેવા લાગે મન તો ચમ એવું લાગે.
હરીખમ જ છે, શું કેવું લે, એના માટે આમ આમ રહેવું પડે, આમ આમ જો એમ. અલે મારો અલે આ તું છે ને આ
હા જો જો મારી બોડી જો
બાપા રે.
મારો જે ઓછો નહીં પાડો, અરે ખવીને બા છે
આ ખવી હ, આ ખવી હ.
ખવી કે લે મને ખવી ખવી કે આ કોક
હા શાનો કવિ
એ તો ભાઈ જી હોય કે શું કેવું ભાઈ.
લે કુકલીએ જોજે
એ એટલે દૂધ લે
એમ તો મારા ના માઈ નાખ
અલ્યા
ખાટલા નહીં બા
તાન પછી એક જણ આ બાજ આવજો યાર, ને કે ભાગી જાય ખાટલો મારો.
એટલે એમ ખાટલા ભાગતા હશે ભલા માણસ, એવો માણસ બે ખાટલા ભાજી જાય તો કેવા મૂર્ખા બનાવે છે ખાટલા તાર.
પેલો ફૂલ મો કહું લે, નાસ્તો બાસ્તો મંગાવ નહીં આપા.
અલ્યા
નાસ્તો પેલો ગડો આવે એટલે લાવીએ. શું કેવું
હા એને ચા બોલાવો અલ્યા
ઓને મારી લેટવું બધું ચાટી જાય.
સાહેબ, એ એક નંબરનો મફતિયો છે ને, આખો દાડો મફતનું જોતતો હોય છે, ચા બોલાયો છે?
ચમ ભાઈ ભાઈબંધ નહીં લાવે લાય
ભાઈ બનો તો શું થઈ ગયું
અરે આ પિલ્લા તો લગન હતા ને તે અંદર પૈ ગયો જમવા,
તાય.
મારો ભાઈ હલ્યા
એક દાડો મને બજારમાં કઈ લઈ ગયો કે હેડો બજારમાં જવું છે, હું હંગાત ગયો હોય.
પકોડી ખાઈ ગયો હશે ને.
મેં કે તમે આ ઉભા, હું એક જણને બાકી પૈસા આવે તો આલીને આવતો રહું. તે હાલવા જાવ ને મને થોડુંક મોડું થયું ને તો મને શક પડ્યો. તે મેં કીધું મારું આવ્યો ચમ ના હજુ? તો પાછળ પાછળ જન તા તો મારું એકલો એકલો પકોડી ખાઈ ગયો, બોલો મને ના ખવડાવી.
એવું એમ
લાવો કે
તાર મેં તો એ કીધું મારા હારા મૈજા લેટવા ભીખાઈ હે હે.
ના મજબૂરી હે મજબૂરી.
અલ્યા એવું હું મજબૂરી વીસ રૂપિયામાં તાર અમને તો બધે અનુભવ હે.
હાલે લેટો જ છે, તું સંગ ના કરતો નકર તને કંગાલ ખાઈ નાખશે.
એને બોલાયો હે
હવે ફોન કરું.
જો પહેલી વાત કહી દીધું, માં આમ જો જેમ તેમ બોલે તો આપણે હખાઈ નહીં આવે. હું પેલું કહું એના.
આ ભલા માણસ લડવા ના હોય.
હા ના ભાઈ, માં એને સતીનો આંકો હોય ભાઈ, આપણે ચોખ્ખું કહીએ.
મારે હરખાઈ તો નહીં આવે હો, કહી દઉં તને.
ચાલ હા
બોલાવતો હોય બોલાવજે, હરખાઈ નહીં આવે, મજા નહીં આવે ભાઈ.
હે શાંતિથી આવીને બેસી જવું પડશે એને. આ કઈ વાંધો ને, ફોન કર.
હાલો, ગડો બોલ્યો, મારો ભાઈ બોલ્યો.
લેટો.
હા તો ભાઈબંધ છે અલ્યો દાદીઓ તો આવતો નહીં. હવે બે માર ઘરે આય તું તાર નાસ્તો બાસ્તો મંગાવ.
એટલે લેટો બોલ્યો, લેટો જ બોલો તો જો અંદર.
બસ થાકી લે.
ફોન ચાલુ હોય આજે.
આ તું આયો હારું આય.
લેટો હોય તો લેટો જ કહેવાનું ને આપણે.
ઓય બે તું તાર નાસ્તો બાસ્તો મંગાવીએ.
પૈસા લેતા આવજે.
એટલે વસમાં છે બોલો આ યાર,
પૈસા નહીં ના એ લેટો રે બા.
પેલો અભરી જાય ને તો અમે ઝઘડો થાય મારા ઘેર.
મેટર તો કરી નાખીએ અમે, શું હોય.
મેટર ના તો કિંગ છીએ અમે, મેટો કરવા તો ફરાજ છે રાત દાડો.
જોઈ
નાસ્તો નહીં કરવો
હા
આ કડું જોયું, કડું છે કેટલું જાડું હોય.
મારે કેવો નાસ્તો નહીં કરવો તારે?
નાસ્તો કરવાનો મંગાવવાનો, આપણે બધા મંગાવીએ.
આજે પેલા ભિખારીને પછી કહીએ તારે પેલા એના પાસેથી પૈસા લેવા પછી આપણે હાલવા હે, કે આપણે કહો નહીં નાસ્તો બાસ્તો.
નહીં પૈસા નહીં હોય એને પાસે તો.
જ્યારે તો એને મફતનું આપણને ખવડાવે ને આપણું ખાઈ જવું મારા દ્યો એ કોને કીધું?
એ વાત સાંભળો માર, હું તમને કહું, મારે કોઈ ખાવું એ નહીં, કોઈ આલવું એ નહીં, ના હેડે હું ઘરે.
હા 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 અલ્યા બેસને ભલા મારે જવાય હતી આજ આયા હે.
બે નહીં યાર.
ના એ તમે તો એક એક બીજાની ઉડાલ ઉડાલ કરો. લો પકડો શેટર.
અલ્યા યાર, અલ્યા આ તો ભાઈ જી હવે સાચું કેવું
અલ્યા નાસ્તો મંગાવ બે નહીં યાર.
મારે નાસ્તો ખાવો નહીં, હું જવરો ઘેર.
પડે.
બે કલે
જવા દે આગળ, જવા દે.
અલ્યા મારો જો ઠેકડો એટલે બગડ્યો આજ તો. હું કઈ કર્યું
ના
આ તમારા લીધે જ જો, તમારા લીધે જ જો.
તમે તો ભાઈ જી હોય સાચું કહો, બીજું શું? એટલે પેલો આવેલા ભિખારી આવે રે જો,
લેટો ને
એમ ના કે ઓફિસ જા
હવે આવો દે આવે.
અગલી જાય તો થઈ ગયું, મેટર કરી નાખશું વળી.
બંધ થાકી.
હે
આય ભાઈબંધ.
હા એવું શું હાથ મિલાવે એમાં આયા હે તો ભાઈ.
મારા બેટા કેમ આવતો રે?
આ અરે લાગે લાગે એવું કે ઝઘડો થાય એવું લાગે મને.
હે આ ચો પચાસ કિલોમીટરથી આયા હે હાથ મિલાવા. આ તો આ રે આ હવે આ અઢસો કિલોમીટરથી આયા હે, એમાં શું હાથ મિલાવવાના?
પણ
કાયમ દાડ વગર મોઢા અહીંયાના જોવા.
ગભી જેવા મોઢા જોવાના નહીં.
તારે ભલા માણસ એમ તો મોઢું થોડું આવું છે, પણ થોડોક મેલ મનનો મેલો માણસ છે.
કાળિયો ને કાળિયો.
હોય
હોય કઈ કેવું તમારે હવે?
ના યાર તું બે નહીં, આપણે નાસ્તો મંગાવીએ.
હારું હેડો, જતું કરે હેડો.
હું કહું હે કઈ ઈચ્છા હે? નાસ્તો નહીં મગાવો? નાસ્તો ખાવો હે?
નાસ્તો મંગાવો કે
અરે આ તો પેલા જમણવારમાં પઈ ગયો તો નહીં.
પૈસા નહીં હો પણ યાર, પૈસા નહીં.
એટલે છે ને
લે તું અહીં આવતી જાજ્યા.
ઓકે હા,
એટલે આ તું સોનો મોનો બેસી રે ને યાર, ખોટો ઝઘડો ના કરે ને હોય, ખૂબ દાર બેહવા આવી ઝઘડો.
મેટર કરી નાખે હું.
આ મયતાન
શું વાત કરો તમે?
ઈ તો નાસ્તા જ.
એવું એમ? નાસ્તો શું મંગાવો?
એ એમ કે નાસ્તો હું મંગાવો, જલેબી કે ફાફડા કે હું એમ કે છે એમ.
ખમણ ખમણ.
ખમણ
આજે લેટવા વેડા કર્યા ને ને
ખમણ અત્યારે તારે બાય કર્યું છે.
તો પછી પાત્રા મંગાવો. પાત્રા બરોબર હે
પાત્રા લેટવાને બધું ખબર હોય ને ભાઈ, પાત્રા બેટવા.
ને? પનીરનું પનીરનું શાક મંગાવો.
પાત્રા અત્યારે
પનીર સિવાય આપણે તો ખાતા નહીં.
લે નાસ્તો લે, શાક નહીં ખાવાનું.
હજી તારા બાએ ભાળી તું?
કાઢવો રૂપિયો ને અને ખાવું છે પનીરનું શાક. બોલો, મને તો કહેતો એટલે આ તે શું કરવા બોલાય, મારું આખું મૂડ ફેલ થઈ ગયું હવે. તારે શું કહવું છે હવે?
તો તમે કહો હું મંગાવું?
શું કહું? હે સાચી વાત છે ને.
એના બાએ નહીં ખાધું હોય પનીરનું શાક તો નહીં.
એક આયા સો સો રૂપિયા કાઢીએ, હું એના પેલા માગું રે એના. સાચી વાત. હા તો શું ખાવું છે બોલો તમારે?
મંગાવો જે મંગાવતા હોય તમે.
હા તે બધા ભાગે બધા સો સો રૂપિયા કાઢો એટલે મંગાવી દઈએ.
અલે યાર, પૈસા તો હું ઘેર મૂકીને આવ્યો, પાકીટ ઘેર પડી રહ્યું મારે યાર.
છે મને તો કહેતો કે આ ભિખારી કન કઈ ના હોય એટલે તે શું કહો બોલાય
એ ભિખારી છે ચમ કહો તમે યાર?
અને હું લ્યા બોલાવે
તાર ચીધા તારા
અલે
લ્યા તું.
જોડે પૈસા હોય એટલે તું બારે માસ તારે ત્રણ અજય ભાઈ હાલશો તમે?
સાચું યાર, પાકીટ ઘેર રહી ગયું મારું. હા, અજયભાઈ હાલ દે મારા પૈસા.
સો રૂપિયા જ પડે.
લેવા તાર જાવ તો ત્રણસો પાંસઠ દાડા કે મારે પાકેટ ઘરે છે ઘરે છે ઘરે, એટલે ક્યાં ઘરે છે એ ખબર પડતી નહીં.
હા એ
લે યાર, બાઇક લઈ લો, આપણે લઈ આવીએ પાકીટ.
શું એટલે બાઇક લીધે દસ કિલોમીટર તો મારે હોનું પેટ્રોલ બાળવાનું વાત કરે છે તે.
દસ કિલોમીટર જવું પડે હે પણ લેવા. હાર એમ કરો, તમે અત્યારે હાલજો, હું સવાર તમને હાલ દઈશ.
શું મારા કને એક રૂપિયો નહીં, મારે સો રૂપિયા હું હાલું, વધારે ના હાલું. હું કેવું લે પેલા, સાચી વાત નહીં?
હમ સાચી વાત.
તારે પૈસા કાઢવાને જારો તાર મફતનું મફતનું કોણ બા
શું કરશો તને કયો?
તારો ભાઈબંધ હતું હાલ
ખવડાવે?
અહીં કહી દો યાર હો, મફતનું ખાવા નહીં આવ્યો. તમારો ફોન આવ્યો એટલે હું તો આવ્યો.
એ તો બસ
કહી દો ને કે ભાઈ મજા નહીં આવે.
તો મેં તને ના નથી પાડી કે આ યાર તું બોલાવીશ ને મારે સતીનો આંકડો મારે ને એને હરખાઈ આવતી નહીં, તને કીધું નતું.
આ માણસને સમજાવો તો યાર તમે.
લેટવાનું લ્યા બોલાવે, તને ખબર નહીં પડતી?
તું શાંતિ બેહની છે ને તો બેહવા બોલવા જુઓ હલે.
શું બોલવા તો સાચું તો કેવા જોવે, મારે ગમે તે સાચું કહી દઉં. તાર
ઓ યાર, આ
મેટર થઈ જાવ ખાલી ખોટી હોય.
કાટલે નાસ્તો કરવો લાય
પૈસા નહીં, ચોખ્ખી ના પાડી ને યાર.
હોય. હા તો શું તારે અમે અમે મંગાવવાને વાય ગઈ અમારે કાઢવાના વાત કરે હતી.
મને પહેલા ના કહેવાય ફોનમાં તો હું પૈસા લઈને આવત.
હા પણ હો હંગાત તો રખાય જ ને, ખબર છે કે બહાર નીકળે એટલે હો બસો રૂપિયા ખીચામાં ના રખાય.
આના જેવા ચોરો કેટલા રખડતા હોય.
એટલે આ ચોરે લે તું.
તું દસ કિલોમીટર થી આવે તો રિક્ષાનું ભાડું તો હશે ને તાર પાસે.
ભાઈબંધ મૂકી ગયો મને.
જય હમા જય હમા.
હા, અજયભાઈ મૂકી જા ને બાઈક લઈ.
આજે ભાઈના બાને ચા બાઈક હતું?
તો પછી
ચમ મારા ઉપર આવ્યો?
એ તો પડ્યું ભાડું થોડું યાર. હું તો ભાડું તો ના આલું ને ખાવામાં.
તારા બા કંથી પેલા સો રૂપિયા લેતા હોય, પછી નાસ્તો કરવા આવવાનું તારા.
અરે અજયભાઈ કહી દો બા, હું જા જા.
એટલે તારું ભલું થાય તારું લ્યા, મને ચાલ્યા મારું લ્યા કાયા તે.
અલે સોરી સોરી, વાર મારતો હતો.
હે પણ મને મને ચમ માર્યું?
અલે તમે નતો મારતો, સોરી યાર.
મને તો અલ્યા હું તો ના નતો પાડતો અને મને ચમ બોલાયો?
હા મે હા
હે
એ એ એ
મેટર તારે આ મેટર.
આને એ ઉભા રે
હાથ ભાગી જા,
હતો.
હા, પેલો મારે બદલો લેવાનો ઉભો, આને ચમ બોલે? મને એમ ચમ ઢોલ ચમ મારી?
હાથ ભાગી જા, હાથ ભાગી જા. તમને તમને નથી મારતો, પેલા મારતો તો યાર.
મને ઢોલ ચમ મારી? પણ મને વાગી વાગી તો મને વાગી, મને વાગી નકલ ઉપર.
એ એ એ એ એ
હવે થાય
અજય ભાઈ કોક કહી દો ને કે આપણે સાથે
થાય તું માર લે માર તું. અલે એ
બોલે છોડ મને છોડ મને મારે.
જો છે ને,
એટલે ખાટલો ભાગે મારી ખુરશી બા.
હવે
અરે મારી સાયકલ.
હવે
અલે મે
આપણે તો કાંઈ કહું નથી, ઉભા ઉભા જોવું છે.
ખોટા મેલે ખુરશી પતી ગયો હતો.
લે
મારે બોલે બાળામાં ચમચાય.
એ કરી દાદુ લ્યા.
એ હવે હવ તો ના ઘરે જતા હવે ના મેળ આવે.
એ પેલા બોલે યાર અજયભાઈ
કને મેટર કરી હતી કો?
લે વોક તો તારો જ છે જાડિયા તેમાં.
અલે ઉપમાનું ખેંચા તમે યાર કોક કામે યાર.
હા અલ્યા એ મારે શું કહું મને હવે?
આ તો ઢોડા આલું જમ જેવડું શરીર લઈને ચા દોડા તમે?
અરે પણ શું કહું મારે?
એ જાડિયા બોલો ફોન વાગતો તો તાપવાનો જજી ઘેર પકડ દે.
પેલા હા ઉપર ઉપર કહે.
ભાગી નાખું આજ તો ખોડું.
ખુરશી મારી છે, ખુરશી ખુરશી કેટલાની ખબર હોય?
પૈસા હાલ દેશે રહ્યો.
પાંચસો રૂપિયાની ખુરશી. જે વાત કરી.
આ ખુરશી મુરશી ફેંકી મારું.
એ ભાગી નાખી ખુશ.
હા એટલે મરકી ચોક જઈને પડી નાસ્તો આ
અલે પટી જા, અલે પટી હોય ન ખાલી ખોટું.
નાકની દોડી ભાજી લાગશે જાડિયા તો. એટલે
અને તું હો ને આવી મીટિંગો તારે કરવાની નહીં ને કે તારું ગબ્બી જેવું મોટું મું
મને યાર માથાનું
એ આ
ફાડી નાખે.
હા તેરા બનાવો
એ ઘરી ઉપર દે લે.
હજી તો મારા લ્યા જા માર. હું તો હેડ્યો ઘરે.
બોલ ધોકો આલું બે બે.
યાર. તમારા ને મને બોલાવો હોય ને તો આ બે જણને નહીં બોલાવાના, બરોબર? અને ફોનમાં કહી દેવાનું પૈસા લઈને આવજો.
એટલે તા તારા ભેગું આવે કોઈ લુખવાય ને અમને ખબર હતો બી આવો તો નહીં.
ના કા
હેડ બોલે હેડ, મગજ બગડે ને કઈ ભેગા થઈ ગયા.
હા નાસ્તો નહીં ખાઓ?
નાસ્તો કરવા બાને ખવડાવે તો.
બરાબર.
અલે અરે પૈસા લાયો.
અરે ભાડું હોય યાર, તમે ચો યાર જા દો ને ખાવાનું. શું ખાવાનું આપણે ક્યાં?
નાસ્તો તો તમે કરી ના રહ્યો.
મા ધરાઈને ખાતો હો
નાસ્તો કરતા તો મારું નુકસાન આવી ગયું. સાયકલ નું કોઈ ભાજ્યું હશે.
ભાઈ, વાગી જોઈતો નાખું
ઓય મારી દોડી ભાજલા છે આજે.
એવું એમ.
હાલી
હેલો તમે મંગાવો કઈ
ના તું કહી દે ખોટો.
ફક્ત ખવડાવો યાર.
એટલે તારના એટલે આ વાત કરતા શું કહેવાય?
શું કહેતા હતા મને કયો ને ખાલી સરો લાવો, આ સરો ચો ધોકો લાવો.
આ ના હું તો ખાલી કહું હઉ જા.
એવું એમ કઈ મંગાવતા નહીં
નહીં તો હું હોઈ દઉં હવે. ટાઢવા હે ને ખોટો નાસ્તો લેવા કોણ જાય?
એવું એમ. હવે એ બે જણને બોલાવતા નહીં, મને બોલાવો તો સારું આવજો.
હા જા.
હાથ
હા રો, હવે મળીએ.
ના યાર, વાગ્યું મન તો.
બાજુ ઓલો ખર્ચો આલી દે મને થાય એટલો.
ઓય, વાગ્યું.
હા જા, ખાલી કહું.
દવાખાને જવાનું.
હા, નાસ્તામાં તો નાસ્તામાં તો મારે ખર્ચો થઈ ગયો લે. ખુરશીનો પાયો ભાજી ગયો લાગે. હા, સાયકલ આ કાઢી લાવ્યો હતી તો ભાજી લાશી સાયકલ ને બાયકલ ને.